તો Rajkotના યુવાનને એક મહિનાથી દક્ષિણ આફ્રિકામાં બંધક બનાવાયો છે. લોધિકાના શખ્સની કંપનીમાં અકાઉન્ટર તરીકે કામ કરતો હતો અને નોકરી કરતો હતો. જ્યાં નોકરી કરતો હતો ત્યાં તેને બંધક બનાવાયો છે. તો આપ જુઓ, યુવાન પર ચોરીનો આરોપ લગાવીને પરિવારજનો પાસે 22 લાખ રૂપિયા માંગ્યા છે. પરિવારે પુત્રને છોડાવવા માટે એમ્બેસીમાં રજૂઆત કરી છે. એમ્બેસીમાં રજૂઆત બાદ પણ યુવાનને મુક્ત નથી કરવામાં આવ્યો. જય કારિયા નામના બંધક બનાવેલા યુવાનનો વિડીયો પણ સામે આવ્યો છે.
Rajkotનો એક યુવાન નોકરી માટે સાઉથ આફ્રિકા ગયો છે અને ત્યાં તે છેલ્લા ઘણા દિવસથી ફસાયો છે. શું હકીકત છે આપણે પરિવાર સાથે જાણીશું. શું નામ છે તમારું અને તમારો ભાઈ કઈ કંપનીમાં કામ કરતો હતો અને છેલ્લા કેટલા સમયથી સાઉથ આફ્રિકા છે?
જી, મારા ભાઈનું નામ જય કોરિયા છે અને તે કોંગો કિન્સાસામાં કામ કરી રહ્યો છે છેલ્લા 2.5 વર્ષથી. અને ત્યાં એ 6-7 મહિનાથી સારું કોંગો સરળ ગ્રુપ કરીને કંપની છે, મૂળ કંપની લોધિકાની છે, ત્યાં એ કામ કરી રહ્યો છે અને એકાઉન્ટન્ટ તરીકે. અને ગયા મહિનાની 3 તારીખે અમને જણાવવામાં આવ્યું કે એને કંપનીમાંથી $8,000 લીધેલા છે, એ તમે 2 દિવસની અંદર અમને ચૂકવો. અને 2 દિવસ માટે Rajkotના કોઈ દિલાભા કરીને કોઈ વ્યક્તિ હતા, એને હવાલો સોંપવામાં આવેલો હતો અને કહેવામાં આવ્યું હતું કે તમે પૈસા રેડી કરો, અમે ઘરે આવીને લઈ જઈશું, કાં તમે અમને અમારી ઓફિસે આવીને આપી જાઓ. એટલે 2 દિવસમાં અમે પૈસા ચૂકવી શક્યા હતા નહીં. ને 2 દિવસ પછી અમારી પાસે $22,500ની માંગણી કરવામાં આવી છે, જે ઇન્ડિયાના 20થી 22 લાખ રૂપિયા જેવું થાય છે. અને એ 7 દિવસ દરમિયાન અમે બી પૈસાની ચૂકવણી કરી શકીએ એમ નથી, કેમ કે અમારી પાસે પૈસા હતા નહીં. અને એમ કહેવામાં આવ્યું હતું કે એનું આ જે બધું લખાણ છે બરોબર છે, અને કે અમારી પાસે બીજા બી કે વિડીયોઝ ને બધું છે કે અમે કે સર્ક્યુલેટ કરશું ને બધું કરશું. એટલે અમે એટલા માટે અમે કોઈ શું કહેવાય પ્રત્યક્ષ રીતે સરકાર પાસે ગયા હતા નહીં. અને આ મહિનાની 8 કે 9 તારીખે અમને ત્યાં પોલીસમાં સોંપી દેવામાં આવ્યું છે એવું અમને શેઠ દ્વારા જણાવવામાં આવ્યું. અને મારા ભાઈ બી કીધું કે હું જેલમાં છું. અને પછી અમને કીધું કે તમે હવે તમારી રીતે તમારી જે અહીંયાની જે પેનલ્ટી હોય અને જે પૈસા છે એ તમે ચૂકવી અને તમારા ભાઈને છોડવી લેજો. ત્યાં મારા ભાઈની શારીરિક રીતે બી ઘણું પ્રોબ્લેમ પડી રહી છે અને ઘણી જે વસ્તુ છે જે હું મીડિયા સમક્ષ કહી શકું એમ નથી કે એને ત્યાં શું થઈ રહ્યું છે.
તમારા દ્વારા કહેવામાં આવ્યું કે Rajkotના એક યુવાન છે તેને હવાલો આપવામાં આવ્યો, તો કોણ હતું તે અને તેના દ્વારા તમને હેરાન કરવામાં આવ્યા હતા?
નહીં, એમને ત્યારે એટલું કીધેલું હતું કે હું કે તમારા ઘરે આવું છું અને તમે પૈસા રેડી રાખો, જો તમારી પાસે 1 લાખ રૂપિયા પડ્યા તો હું 1 લાખ રૂપિયા લઈ જાઉં, બાકીના તમે અમને પછી ચૂકવી દેજો. મેં કીધું મારી પાસે કંઈ છે નહીં. અને એ વ્યક્તિનું નામ દિલાબા છે. હું એમને પ્રત્યક્ષ રીતે કોઈ દિવસ આ જે બનાવ બન્યો છે ત્યાં સુધી એમની સાથે મળ્યો નથી અને મારે કોઈ વાત થઈ નથી.
તમને શું લાગે છે, તમારા ભાઈને અહીંયા ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, જે આ ચોરીનો આક્ષેપ છે તે સાચો છે ને ખરેખર ચોરીની શું વિગત છે?
ચોરીની વિગતમાં તો એ લોકોને એવું કહેવું છે કે એને કંપનીમાંથી લઈ લીધેલા છે, બરોબર છે. અને અમારે અમારા ભાઈ સાથે કોઈ પ્રત્યક્ષ રીતે વાત નથી થઈ. જ્યારે બી વાત થાય છે ત્યારે સાઈડમાં ઊભો હોય છે અને એના જે કંપનીના જે હોદ્દેદાર હોય એ બોલતા હોય છે. અને એક વિડીયો જે મીડિયા સમક્ષ છે એમાં બી એના વાળ ખેંચી રહ્યા છે અને હથકડી બતાવી અને અમને ધમકાવવામાં આવી રહ્યા છે કે જો આવી રીતના અહીંયાની પોલીસ છે અને એ એને લઈ જશે. હવે એ જે ત્યાંનો જે નાગરિક છે કોંગોનો, બરોબર છે, એ બ્લેક છે. હવે એ એની સાથે વાળ ખેંચી રહ્યો છે અને કરી રહ્યો છે. હવે એ ત્યાંનો પોલીસવાળો છે કે કોઈ કંપનીનો કોઈ માણસ છે એ અમને ખ્યાલ નથી.
ચોક્કસ માતા છે, આપણે માતા સાથે પણ વાત કરીશું. શું કહેશો બેન, તમારો જે દીકરો છે, તમારી છેલ્લે તમારા દીકરા સાથે ક્યારે વાત થઈ હતી?
હમણાં થોડા ટાઈમ પહેલાં જ વાત થઈ હતી અને જરીક વાત થાય અને તો બસ પૈસા સિવાય બીજી કોઈ વાત થતી નથી અમારે. મારા દીકરાનું મોઢું જરીક વાર બતાવે અને પછી શેઠ જ કહે કે પૈસાની માંગણી કર, તું પૈસાની માંગણી કર. પહેલાંથી જ એની હારે વાત કરી લે, પછી આને કીધા કરે. મારા દીકરો એક જ શબ્દ બોલે છે અને મારા દીકરાને જોયા પછી એવું લાગે કે એને ત્યાં ઘણી તકલીફ પડે છે. જે હતો એના કરતાં અત્યારે ઘણા એના શરીરમાં બધી રીતે એનામાં ફેર છે અત્યારે. અને મારી સરકાર પાસે એક જ વિનંતી છે કે મારા દીકરાને સહી સલામત ઘરે પહોંચાડી દે.
બેન, સ્વાભાવિક રીતે એક માનવ સ્વભાવ લાગણીશીલ હોય છે. આજ તમારો દીકરો ફસાણો છે, આજ તમને કેવા વિચાર આવે છે, મનમાં કેવો ડર લાગે છે બેન?
ડર તો લાગે ને ભાઈ, અમને એક ડર એવો થયા કરે કે અમારી પાસે કોઈક અહીંયા પૈસા લેવા આવશે, અમને ધમકાવવા આવશે, કોઈ અમને હેરાન કરવા આવશે. અને ત્યાંથી એ હેરાન કરે જ છે એને ત્યાં બહુ હેરાન કરે છે.
બેન, કેટલા રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને તમે તમારા છોકરા હારે વાત કરેલી હતી? તમારા છોકરાએ કઈ મદદ માંગી તમારા પાસે બેન?
પૈસા સિવાય બીજું કાંઈ નથી માગતો મારો દીકરો, બરાબર. એક વખત આ કંઈક 8 લાખની અને બીજી એનાથી વધારે રકમ માગી છે.
સરકાર પાસે શું આશા છે બેન?
મારે સરકાર પાસે એ જ ઈચ્છા છે અને આશા છે કે મારા દીકરાને સહી સલામત ઘરે લઈ આવે પાછો.
ચોક્કસ આ પરિવાર છે કે જેનો દીકરો છે તે સાઉથ આફ્રિકામાં છેલ્લા 2.5 વર્ષથી કામ કરે છે. સાઉથ આફ્રિકાનું જે કોંગો શહેર છે અને જે પરિવાર છે તેનો આક્ષેપ છે કે તેના દીકરાને ચોરીના કેસમાં ખોટી રીતે ફિટ કરવામાં આવ્યો છે તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને પરિવાર છે તેને ભારત સરકાર અને ગુજરાત સરકાર પાસે આશા છે કે તેનો દીકરો છે તે હેમખેમ રાજકોટ પોતાના ઘરે આવી જાય. Divyesh Joshi, Zee media, Rajkot.
તો આપ જુઓ, Rajkotના યુવાનને દક્ષિણ આફ્રિકામાં બંધક બનાવાયો છે અને તેમના ઘરના લોકોએ રજૂઆત કરી છે એમ્બેસીમાં કે તેને જલ્દી પાછો લાવવામાં આવે. યુવાન પર ચોરીનો આરોપ લગાવીને પરિવારજનો પાસે પૈસાની માંગણી કરવામાં આવી છે. અમદાવાદ.